નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Extrinsic Coachingમાં. આજના લેક્ચરમાં આપણે વાત કરવાના છીએ કે લાસ્ટ વીકમાં આજે એક્ઝામ છે જુનિયર નિરીક્ષકની, એના માટે કેવી રીતે તૈયારી કરવાની. GSSSB દ્વારા જે એક્ઝામ લેવાની છે 253 2024-25 જુનિયર નિરીક્ષક વર્ગ 3ની, એની લાસ્ટ વીકમાં કેવી રીતે તૈયારી કરવી એના વિશે આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. તો અંત સુધી બન્યા રહેજો. જો આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને લાઇક નથી કરી તો ફટાફટ લાઇક કરી લેજો અને જે કાંઈ પણ મિત્રો તમારા આ એક્ઝામની તૈયારી કરે છે, બધા સાથે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આપણે વાત કરીએ કે હવે તમારી આવતા રવિવારે એક્ઝામ છે, 6/7ના એક્ઝામ છે તમારી. તો હવે અઠવાડિયું જ વધ્યું છે, તો કેવી રીતે તૈયારી કરવી? હવે જો આમાં બે ટાઈપના લોકો હોય, એક કે જે પહેલેથી તૈયારી કરતા આવ્યા છે એમની આપણે વાત કરશું, અને બીજા કે જે હવે તૈયારી કરવાનું શરૂ કરશે, હવે આ સિલેબસ ખોલશે કે કેમ તૈયારી કરવી, એના માટે આપણે વાત કરશું. તો પહેલાં આપણે વાત કરીએ છીએ કે જે પહેલેથી તૈયારી કરતા આવ્યા છે એને કેવી રીતે તૈયારી કરવી. આ સિલેબસ મારી સામે જ રાખ્યો છે એટલે હું તમને ડિટેલમાં કહી શકું કે તમારી આ બ્રાન્ચ છે તો તમે કેવી રીતે કરી શકો. જો પહેલો જે સિલેબસ છે પાર્ટ એનો, એ તો બધા માટે કોમન છે અને આ તો બધાને જે તૈયારી કરતા હશે અને સારું આવડતું હશે એવું માની લઉં છું. અને જો સારું ન આવડતું હોય તો તમારી માટે એક્ઝામમાં બહુ જ અઘરું છે, તમે માની લેજો. કારણ કે કેટલા બધા લોકો એવા છે કે જેમનો પાર્ટ એ એકદમ ક્લિયર છે, હેને, એમાં બહુ વાંધો નથી. પાર્ટ બીમાં પણ આ જે કોન્સ્ટિટ્યુશનવાળો પાર્ટ છે, કરંટ અફેરવાળો પાર્ટ છે, આ કોમ્પ્રિહેન્શનવાળો પાર્ટ છે, એ પણ ક્લિયર છે. આમાં કેવી રીતે એટેમ્પ્ટ કરવાનું, આ ડિટેલ સિલેબસનો વિડીયો જે છે મેં આની પહેલાં બનાવેલો છે, તમારે જોવો હોય તો જોઈ શકશો, મારી ચેનલ ઉપર તમને મળી જશે. હવે જે પ્રોબ્લેમ છે એ સૌથી વધારે બધાને અહીંયા આગળ છે, તો આપણે આની વાત મેક્સિમમ કરવાની છે. હા, જે રિલેટેડ ટુ એજ્યુકેશનલ ક્વોલિફિકેશનના જે ક્વેશ્ચન્સ છે એમાં બધાને પ્રોબ્લેમ થતો હોય છે. જે 120 ક્વેશ્ચન 120 માર્ક મતલબ બહુ મેજર રોલ પ્લે કરે છે એમ તમે કહી શકો. હવે આમાં જે છે આ ફિઝિક્સ છે બધા માટે કોમન છે, ફિઝિક્સ બધાને આવડવું જોઈએ. હમણાં જ મેં એના 50 મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુનો એક વિડીયો મૂક્યો હતો, એમાં તમને આઈડિયા આવી જશે કે કઈ ટાઈપના એમસીક્યુ જે છે આમાંથી તમને એક્ઝામમાં પૂછી શકે. અને તમારે બેઝિકલી આમાં જે સિલેબસ લખેલો છે એમાં કેવી રીતે તમારે તૈયારી કરવાની અને કેવી રીતે એટેમ્પ્ટ કરવાનું એનો તમને જે છે એમાંથી આઈડિયા આવી જશે, બરાબર. હવે આપણે વાત કરીએ આમાં જે પહેલેથી તૈયારી કરે છે એ લોકોને હવે શું કરવું જોઈએ. જો લાસ્ટ વીકમાં જે પહેલેથી તૈયારી કરતા આવ્યા છે એમને કાં તો એમસીક્યુ સોલ્વ કરાય, હવે નવું કાંઈ ના વંચાય. જેણે અત્યાર સુધી તૈયારી કરી છે ને એણે નવું કાંઈ વાંચવાનું નથી. નવો એક પણ ટોપિક જો નથી કર્યો અત્યાર સુધી પ્રિપેર, તો હવે કરવાનો કોઈ મતલબ નથી. તમે એવી તૈયારી કરવી જોઈએ કે જેનાથી તમે એક્ઝામમાં એ પૂછાય તો તમે એનો જવાબ આપી શકો. તો જેટલું આપ્યું છે તમે, મતલબ જેટલું અત્યાર સુધી કર્યું છે એનું તમે રિવિઝન કરો અને એના એમસીક્યુ સોલ્વ કરો, જેટલા બને એટલા એમસીક્યુ સોલ્વ કરો.
પર્ટિક્યુલરલી જે એવા એમસીક્યુ તમને મળે કે જે પાછલી એક્ઝામોમાં પૂછાતા આવ્યા છે, જેને પીવાયક્યુઝ આપણે કહીએ, હા, એવા એમસીક્યુ તમને મળે. હજુ તો અત્યાર સુધી તમે લાસ્ટ યરનો ક્વેશ્ચન પેપર સોલ્વ નથી કર્યો, તો એ તો સૌથી વધારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ તો સોલ્વ કરવો જ જોઈએ. એનું પણ ડિટેલ સોલ્યુશન જે છે મેં એક મૂકેલો છે વિડીયો, લાંબો વિડીયો છે પણ ડિટેલમાં 150 ક્વેશ્ચન જે કાંઈ પણ છે બધા જ ડિટેલમાં સમજાવેલા છે, તો એ વિડીયો પણ એકવાર જરૂરથી જોઈ લેજો મિત્રો, જો તમે નથી જોયો તો. તો પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન અને એમસીક્યુ 2-3 દિવસ આ કરો અને છેલ્લા 3-4 દિવસ જે છે એ ફક્ત ને ફક્ત રિવિઝન કરવાનું છે, બીજું કાંઈ જ નથી કરવાનું. નવું કાંઈ પણ ના વાંચતા, ફક્ત ને ફક્ત રિવિઝન કરજો. એકવાર રિવિઝન કરો, બે વાર રિવિઝન કરો, ત્રણ વાર રિવિઝન કરો, જેટલી વાર રિવિઝન થાય એટલી વાર રિવિઝન કરો. બસ એટલું મેક શ્યોર કરો કે તમે જેટલી તૈયારી કરી છે એમાંથી જો આ 120 માર્કમાંથી કાંઈ પૂછાય છે તો એ તમે 90-80% તમે કરીને આવો છો. 100% તો કોઈ ના કરી શકે, કરી પણ શકે, મતલબ એ તો ક્વેશ્ચન પેપર ઉપર ડિપેન્ડ છે. પછી પેપરનો લેવલ ઇઝી હોય તો 100% પણ થઈ જાય, થોડોક ટફ હોય તો 60-70% પણ થાય. પણ મેક શ્યોર કરો કે તમે જે તૈયારી કરી છે એમાંથી કંઈ ખોટું નથી પડતું એક્ઝામમાં. અને ફિઝિક્સ જે છે એની તૈયારી બધાએ જ કરી હોવી જોઈએ, કારણ કે તમે 11-12માં ભણી ગયા છો બેઝિક ફિઝિક્સ. આમ તો તમે જે છઠ્ઠા સાતમા ધોરણથી ભણતા આવ્યા છો એ જ બધા ટોપિક છે, એમાં કંઈ અઘરું છે નહીં. એનું પણ એનસીઈઆરટીનો એક પ્લેલિસ્ટ છે 6થી 10 ધોરણનું મારું, એ પણ તમારે જોયું તો જોઈ લેજો, તો મારા બેઝિક ફંડા બધા ક્લિયર થઈ જશે ફટાફટ. તમે જોઈશો 1.5ની સ્પીડમાં કે 2ની સ્પીડમાં, કે લાઈવ લેક્ચર લીધેલા છે એટલા માટે, તો તમારા બધા ફંડા જે છે એ ક્લિયર થઈ જશે. હવે આપણે વાત કરીએ મેથેમેટિક્સ એન્ડ લોજિકલ રિઝનિંગની, તો મેથ્સ જે છે, આ મેથ્સ પણ બહુ બેઝિક મેથ્સ છે, જેમાં મતલબ 11th 12thનું મેથ્સ જ છે, એમાં કંઈ નવું છે નહીં. 11th 12thનું જે મેથ્સ છે એ જ સિલેબસમાં મૂકેલું છે. તો 30 ને 30 60 માર્ક તમારા જે છે અહીંયા કવર થઈ જાય છે. મેં તમને આની પહેલાંના એક સિલેબસના વિડીયોમાં પણ વાત કરેલી કે આ 60 માર્કમાંથી બને તો 30-40 માર્ક લાવવાની ટ્રાય કરો તો તમારા માટે કામ બહુ આસાન થઈ જશે, પણ તમે તૈયારી કરી હોય તો, અને કરી હોવી જોઈએ. બીજી એક વસ્તુ, હવે ઘણા લોકો એવું માને છે કે અમારી બ્રાન્ચ મિકેનિકલ છે તો અમે મિકેનિકલની જ તૈયારી કરીએ, ઇલેક્ટ્રિકલની તૈયારી નહીં કરીએ, ઇલેક્ટ્રોનિક્સની તૈયારી નહીં કરીએ. અમારી સોફ્ટ બ્રાન્ચ છે, મતલબ ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સ છે, તો મિકેનિકલની તૈયારી નહીં કરીએ. તો મિત્રો તમે વહેમમાં છો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેણે બધી બ્રાન્ચની તૈયારી કરી હશે. હવે અત્યારે એટલા બધા રિસોર્સિસ અવેલેબલ છે મિત્રો કે તમે એવું માનો કે આ તો મારાથી ના થાય, તો એ તમારું ખોટું માનવું છે, તમારાથી એક્ઝામ પણ ના થાય. થોડાક હાર્શ વર્ડનો ઉપયોગ કરું છું મિત્રો, પણ બહુ સાચી વાત તમને કરું છું. તમે જો એવું માનતા હો કે મારી બ્રાન્ચની જો તૈયારી કરીને જાઓ, બીજી બ્રાન્ચની તૈયારી મારાથી નહીં થાય કે કોઈએ નહીં કરી હોય, તો તમારું માનવું સાવ ખોટું છે. ઘણા બધા મિત્રો જે બહુ ડેડિકેટેડલી પ્રિપરેશન કરતા હશે, એમણે ત્રણ ત્રણ બ્રાન્ચની તૈયારી કરી હશે અને ત્રણ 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 બ્રાન્ચમાંથી માર્ક પણ લાવશે.
તો તમે જો બીજી બ્રાન્ચની તૈયારી નથી કરી તો હવે નથી કરવાની જરૂર, પણ એટલું મેક શ્યોર જરૂર કરજો કે તમારી બ્રાન્ચના ક્વેશ્ચન જેટલા પૂછાય છે એમાંથી મેક્સિમમ સ્કોર તમે કરી શકો. તો આજે મિકેનિકલ એન્જિનિયરિંગનો પોર્શન છે, એલિમેન્ટ્સ ઓફ મિકેનિકલ, જે 30 માર્કનો પોર્શન છે, આમ તો સૌથી વધારે પોર્શન આનો જ છે. જો આ તમે નથી કર્યો, તમારા માટે બહુ મોટો લોસ છે, કારણ કે 30 માર્ક એટલે બહુ વધારે કહેવાય. અને તમે જો 30 માર્કનું સ્કીપ કરીને આવો છો એક્ઝામ પેપરમાં, તો પછી બહુ અઘરું પડી જાય એ ક્વેશ્ચન પેપર પાસ કરવો તમારા માટે. હું બહુ રિયાલિટીની વાત કરું છું. તો અહીંયા આગળ જે છે 30 માર્કનો પોર્શન છે, જો તમે કરેલો છે તો મેક્સિમમ એના એમસીક્યુ સોલ્વ કરો. ટ્રાય કરો કે આ જ્યાં સિલેબસમાં હોય, જે એક્ઝામમાં સિલેબસમાં હોય ત્યાં કેવા ક્વેશ્ચન પૂછાય છે, કઈ ટાઈપની પેટર્નના ક્વેશ્ચન પૂછાય છે, એને તમને આઈડિયા આવી જશે કે આ ટાઈપના ક્વેશ્ચન આવતી એક્ઝામમાં પણ પૂછાઈ શકે, તો એ મારે જરૂર કરી લેવા જોઈએ. તો બને તો એના એમસીક્યુ સોલ્વ કરો. જો તમે એની તૈયારી નથી કરી તો હું એક એડવાઇસ કરીશ કે એકાદ દિવસ આપીને એટલીસ્ટ એના એમસીક્યુ સોલ્વ કરી લ્યો. જો મતલબ બેઠા એમસીક્યુ કદાચ પૂછી લીધા તો પણ તમને ફાયદો થશે એક્ઝામમાં, થોડા ઘણા માર્ક તો આવશે. સાવ 30 તમે માર્ક સ્કીપ કરીને આવશો તો કોઈ પણ એક્ઝામમાં 30 માર્કનો પોર્શન સ્કીપ કરવો મતલબ બહુ અઘરી વસ્તુ છે તમારે એક્ઝામ ક્વોલિફાય કરવા માટે. તો આ પોર્શન પણ એટલો જ અગત્યનો છે. પછી આપણે વાત કરીએ ઇલેક્ટ્રિકલ બ્રાન્ચના સ્ટુડન્ટ માટેની જે એલિમેન્ટ ઓફ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ 15 માર્કનો પોર્શન છે. હવે અહીંયા ઇલેક્ટ્રિકલવાળા એમ કે અમે ખાલી ઇલેક્ટ્રિકલનું કરશું, ઈસીને મિકેનિકલનું નહીં કરીએ, તો એ લોકો માટે તો 45 માર્કનો લોસ છે. તો શું 45 માર્કના લોસથી એક્ઝામ પાસ થાય? બહુ જ અઘરું છે મિત્રો. તો અહીંયા આગળ પણ અગેઇન તમારે જેમ કીધું એમ એમસીક્યુ સોલ્વ કરવાના છે બને એટલા. અને જો તમે તમારો પોર્શન બહુ ક્લિયર કરી નાખ્યો છે તો એનું રિવિઝન કરો બને એટલું. જેટલું રિવિઝન કરશો એટલો એક્ઝામમાં વધારે ફાયદો થશે. અને લાસ્ટ જે ઇલેક્ટ્રોનિક્સવાળા સ્ટુડન્ટ છે, ઈસીવાળા સ્ટુડન્ટ, એના માટે જો તમારા માટે ઇલેક્ટ્રિકલવાળો પોર્શન કરવો કંઈ અઘરો નથી. આ મેઝરમેન્ટ સબ્જેક્ટ પહેલાં પણ કીધું હતું, આ સેફ્ટીવાળા જે સબ્જેક્ટ છે તમે ઇઝીલી કરી શકો, એમાં કંઈ અઘરા નથી. તમારા માટે 30 માર્કનો પોર્શન જે છે મિકેનિકલનો, કદાચ ઘણા બધાએ નહીં કર્યો હોય તો એકદમ સ્કીપ કરીને ના જતા, હજી એક બે દિવસ જે છે બને તો એના એમસીક્યુ સોલ્વ કરી લો. હવે થિયરી વાંચવા તમે જશો તો પોસિબલ નથી કે તમે બધા એમાં ત્રણ ચાર સબ્જેક્ટ આપેલા છે એ 2-4 દિવસમાં તમે કરી શકો, પણ એમસીક્યુ એના જેટલા પણ તમને મળે એ એમસીક્યુ એકવાર જરૂરથી સોલ્વ કરીને જજો. પોસિબલ છે કે એમાંથી કોઈ બેઠો એમસીક્યુ પૂછી લે તો તમને એક્ઝામમાં ફાયદો થાય. આજે આપણે વાત કરી મિત્રો એ લોકો માટે વાત કરી કે જેમણે પહેલેથી તૈયારી કરેલી છે, જે તૈયારી કરતા આવ્યા છે ને તૈયારી સંપૂર્ણ છે, તો એને કેવી રીતે એટેમ્પ્ટ કરવું જોઈએ. હવે બીજા ટાઈપના જે લોકો છે જે હવે કોલ લેટર આવશે પછી સિલેબસ હાથમાં લેશે, અત્યાર સુધી તો એવું જ માનતા હતા કે એક્ઝામ આવશે નહીં અને બીજાને હેરાન કરતા હતા, એક્ઝામ નહીં આવે નહીં આવે કરીને જે તૈયારી કરતા હતા એને પણ હેરાન કરતા હતા. મેં એટલા માટે એક ટેલિગ્રામ ગ્રુપમાં એક પોસ્ટ પણ મૂકેલી કે આ બધા લોકોથી આઘા રહેજો.
કારણ કે ઘણા લોકોની એક્ઝામ પ્રિપરેશન જે છે ઇફેક્ટ થઈ હશે. જો તમારી એક્ઝામ કોઈના લીધે ઇફેક્ટ થાય છે તો એના માટે જવાબદાર એ નથી, એના માટે જવાબદાર તમે જ છો મિત્રો. આ તમે યાદ રાખજો. તમારી એક્ઝામનું જે પ્રિપરેશન છે હંમેશા ડેડિકેટેડ. પહેલેથી આટલા સમય પહેલાં જીએસએસબીએ કહી દીધેલું કે આ તારીખે એક્ઝામ લેવાશે, તો પછી એમાં ડાઉટ કરવાનો, એને ફોન કરીને પૂછવાનો, આ બધો સવાલ જ નથી આવતો. અને જે મિત્રો એમ કહે કે એક્ઝામ લેવાની નથી અને એ મિત્રોને તમે ઓફિશિયલ માનીને પછી તમે તમારી તૈયારી તમે અફેક્ટ કરો તો એના માટે રિસ્પોન્સિબલ બીજું કોઈ નથી, તમે જ છો. તો હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ હવે જો અંતિમ વીકમાં તૈયારી કરવી છે તો એક તો નોન ટેકનો પોર્શન તમને બધાને આવડતો જ હશે એવું માની લઉં છું, તો એની તૈયારી નથી કરવાની. તમારા માટે ફક્ત ને ફક્ત અંતિમ વીકની તૈયારી કરવા માટે હવે ફક્ત ને ફક્ત એમસીક્યુ સોલ્વ કરો અને પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન સોલ્વ કરો, બીજું કાંઈ જ નથી કરવાનું. એક અઠવાડિયામાં મેક્સિમમ આ સિલેબસના એમસીક્યુ સોલ્વ કરો અને પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન સોલ્વ કરો. જો બાય ચાન્સ તમે જે એમસીક્યુ સોલ્વ કરેલા છે એક્ઝામમાં પૂછી લીધા તો તમારા માટે ફાયદો છે. મતલબ આવું રિસ્ક લઈને એક અઠવાડિયાની તૈયારીમાં એક્ઝામ પાસ કરવી બહુ અઘરી છે મિત્રો, પણ છતાં ઘણીવાર લક બેઝ, લક ફેક્ટર કામ કરતું હોય છે. તો તમે જે એમસીક્યુ સોલ્વ કરો અને તમે જે પ્રીવિયસ ક્વેશ્ચન સોલ્વ કરો છો, પોસિબલ છે કે એનઆઈએસ ક્વેશ્ચન જે છે એક્ઝામમાં પૂછી લે, અને એ જો પૂછી લે તો તમને 100% એક્ઝામમાં ફાયદો થશે. તો તમારે ફક્ત ને ફક્ત એમસીક્યુ અને પીવાયક્યુ સોલ્વ કરવાના છે, કારણ કે તમે અત્યાર સુધી તૈયારી કરી તો છે નહીં. તો હવે સબ્જેક્ટ લઈને ન બેસતા, હવે સબ્જેક્ટ લઈને ડિટેલમાં સમજવા, કોન્સેપ્ટ ક્લિયર કરવા ના બેસાય. છેલ્લા અઠવાડિયામાં બહુ જ અઘરું છે. તમે કદાચ 12થી 15 કલાક, હું તો એમ કહું તમે 18 કલાક દિવસના વાંચી શકો. જ્યારે હું ભણાવતો હોઉં ત્યારે સ્ટુડન્ટને કહેતો હોઉં છું કે દિવસના 18 કલાક વાંચી શકે, 6 કલાક સુવાના નહીં, 3-4 કલાક જ સુવાનું અને બાકીના 18 કલાક વાંચવાનું. એવી તૈયારી કરો ને તો પણ તમે સબ્જેક્ટ પૂરા ના કરી શકો, તમારી કોઈ પણ બ્રાન્ચ હોય એના. કારણ કે અઠવાડિયામાં એકવાર જો તમે સબ્જેક્ટ પૂરો કરી દો ને તમને એમ થાય કે હું બધું લખીને આવીશ તો એક્ઝામમાં યાદ ના આવે. એકવાર સબ્જેક્ટ પૂરા કર્યા પછી એને 3-4 વાર રિવિઝન કરવું પડે તો તમે એક્ઝામમાં લખી શકો. હવે છેલ્લા અઠવાડિયામાં તમે એકવાર જ જોઈને જાઓ તો અઘરું છે. એના કરતાં બેટર છે કે તમે એના એમસીક્યુ સોલ્વ કરો. જે સિલેબસના જે એમસીક્યુ જે છે વારંવાર પૂછાતા હોય છે અને પીટાઈ ગયેલા એમસીક્યુ કહેવાય છે. હવે ફિઝિક્સનો એક્ઝામ્પલ મેં તમને આપ્યો હતો, હજી જો ટાઈમ મને જેમ જેમ મળતો જશે એમ બાકીના સબ્જેક્ટના પણ હું લાવતો જઈશ. તો એ એમસીક્યુઝ જે છે એ સોલ્વ કરો અને એકવાર નહીં, એ એમસીક્યુ બે વાર સોલ્વ કરો મિત્રો. કારણ કે એકવાર સોલ્વ કરવાથી પણ જો તમે એવું વિચારતા હોય કે આનો એમસીક્યુ એક્ઝામમાં પૂછે હું માર્ક કરીને આવી જઈશ, તો એ પણ તમે ખોટું વિચારો છો. કારણ કે એકવાર સોલ્વ કરવા તમને ખબર નહીં પડે. જે એમસીક્યુ તમારાથી સોલ્વ નથી થતો એની એક વન લાઇનર not બનાવો, લખતા જાઓ કે એમસીક્યુ મારાથી સોલ્વ નથી થતો અને એનું રિવિઝન તમારે કરવું પડશે. જે એમસીક્યુ સોલ્વ થઈ જાય છે એનો વાંધો નથી, પણ જે તમારાથી સોલ્વ નથી થતો, તમને નથી આવડતું, એનું તમારે રિવિઝન કરવું પડશે. એમસીક્યુનું પણ રિવિઝન કરવું પડે. જો તમે વિચારો કે એમસીક્યુ એકવાર સોલ્વ કરી લો અને પછી એક્ઝામમાં પૂછાશે એનો માર્ક કરીને આવી જઈશ, તો એ બહુ અઘરું છે મિત્રો, એવું નથી બનતું. તો એમસીક્યુ સોલ્વ કરો અને એમસીક્યુનું પણ રિવિઝન કરો. તમે જે સોલ્વ કરો છો એના એમસીક્યુ ફરીવાર કરો. એવું નહીં કે તમે 1000 એમસીક્યુ કરી નાખો. પોસિબલ છે કે તમે અઠવાડિયામાં ફક્ત ને ફક્ત 500 એમસીક્યુ જ કરો, પણ 500 એમસીક્યુ એવી રીતે કરો કે 500 એમસીક્યુનું પાછું એકવાર તમે રિવિઝન પણ કરી શકો. આ ફક્ત એક ચાન્સ લેવાનો છે એક અઠવાડિયાની પ્રિપરેશનમાં પાસ થવા માટે.
એક્ઝામનો કટ ઓફ કેવો હશે, શું હશે, આ ઘણા બધા મિત્રો સવાલ પૂછશે, મને ખ્યાલ છે, પણ એ બધું એક્ઝામ પેપર લેવાય પછી આપણે કહી શકીએ, અત્યારથી ના કહી શકાય. તો એના વિશે હું અત્યારે ડિટેલમાં ડિસ્કસ કરતો નથી. તમારે બીજા જે કાંઈ સબ્જેક્ટના વિડીયોઝ જોતા હોય મિત્રો, મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવો, તો મેક્સિમમ હું ટ્રાય કરીશ કે તમારી બધી જ ઈચ્છાઓ જે છે, જે ખરેખર તૈયારી કરે છે એને હેલ્પ કરીને એમને વધારે આગળ વધે અને એમની તૈયારીને વધારે જેને કહેવાય કે શેપ આપી શકાય, એની હું પૂરેપૂરી ટ્રાય કરીશ મિત્રો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વન્સ અગેન લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.